અમરેલીના સાવરકુંડલા તાલુકાના બગોયા ગામના ખેડૂતોની વેદના, કમોસમી વરસાદનો કહેર. નમસ્કાર, અત્યારે અમે ઊભા છીએ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના બગોયા ગામમાં. અહીંના ખેડૂતો પર જાણે આભ તૂટી પડ્યું છે. દિવાળીના તહેવાર બાદ જ્યારે પાક લણણી માટે તૈયાર હતો ત્યારે કમોસમી વરસાદે કહેર વર્તાવ્યો છે. આમ ખેડૂતોને કમોસમી વરસાદથી ખેતી પાકોમાં પારાવાર નુકસાન થતાં જગતનો તાત મૂંઝાયેલો છે. તે કકળતા હૃદયે પોતાની આપતી જણાવે છે કે અમારું તો બધું પલળી ગયું ભાઈ. કપાસના ઝીંડવા ખરવા માંડ્યા છે. કપાસિયા પણ ઊભેલા કપાસના રૂમાં જ ઉગી ગયા છે અને ખેતરમાં કાઢેલી મગફળી પણ વરસાદથી ઉગી ગઈ છે. પાંચ દિવસનો વરસાદ અને અમારી છ મહિનાની મહેનત પર પાણી ફરી વળ્યું છે. કુદરત અમારી પર રૂઠી ગયો છે. અમારા માટે ખેતી પાકમાં આ સો ટકા નુકસાન છે. હવે અમારે શું કરવું, ક્યાં જવું? આ છે બગોયાના ખેડૂતોની કડવી વાસ્તવિકતા. ઊભા પાક પર પડેલા આ માવઠાએ ખેડૂતોની કમર તોડી નાખી છે. મગફળી, કપાસ કે સોયાબીન, ડુંગળી, જુવાર તમામ પાકને પારાવાર નુકસાન થયું છે. ખેતરો બેટમાં ફેરવા ગયા છે. ખેડૂતોને આશા હતી કે આ વખતે સારો પાક થશે, દેવું ઉતરશે, પણ કુદરતે એમનો કોળિયો છીનવી લીધો છે. ખેડૂતોની સરકારને વિનંતી છે કે તાત્કાલિક ખેતી પાક નુકસાનનું સર્વે થાય અને તેમને યોગ્ય વળતર મળે. જો સહાય નહીં મળે તો અમે પાયમાલ થઈ જઈશું. અમારા ઘરના ચૂલા કઈ રીતે સળગશે? માટે Amreli Times news પણ આ વિડીયો દ્વારા સરકાર અને તંત્રને વિનંતી કરે છે કે આ ગરીબ અને મહેનતુ ખેડૂતોની વહારે આવો. સમયસર મદદ એ જ એમની આશાનું કિરણ છે. આ ખેડૂતોની વેદનાને લોકો સુધી પહોંચાડવા માટે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં. અહેવાલ Vadiyabhai Khuman, Amreli Times News, Amreli. નમસ્કાર, હું છું Vadiyabhai Khuman, Amreli Times News reporter. મિત્રો, આજે હું સાવરકુંડલા તાલુકાના બગોયા ગામે આવેલો છું અને અહીંયા ખેડૂતોને પોતાની ખેતીમાં જે આ કમોસમી વરસાદ થયેલો છે, છેલ્લા પાંચેક દિવસથી આ વરસાદ ચાલુ છે. એ વરસાદના હિસાબે ખેડૂતોના ખેતરમાં પારાવાર નુકસાન થયું છે. કપાસ અંદરથી જ ઉગી ગયેલો છે. આ કપાસના જે કાલા આવે એની અંદરનું જે બી આવે કપાસનું, એ કપાસના બી ઉગી ગયા છે અને આ કપાસ ઉતાર્યા પછી પણ આની કોઈ પણ કિંમત ન આવે એવું ખેડૂતોનું કહેવાનું છે. તો આપણે બગોયાના જે ઉપસરપંચ શ્રી છે ધનસુખભાઈ કોઠિયા, એમને આપણે પૂછીએ કે ધનસુખભાઈ, શું વાત જણાવો તમારા ગામની આ ખેડૂતોની પરિસ્થિતિની?
મારું નામ ધનસુખભાઈ શામજીભાઈ કોઠિયા, ગામ બગોયા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. હવે આ અતિવૃષ્ટિ એવી થઈ કે છ દિવસથી અઠવાડિયેથી એક ધારું અતિવૃષ્ટિ છે અને અમારી કપાસ હાવ નિષ્ફળ જ ગયો છે. માનો ને કે વીણી ચાલુ થઈ અને વરસાદ આવવાનું ચાલુ થયું એટલે અમારો કપાસ તો હાવ હજી વીણતા હતા વરસાદ આવી ગયો અને કપાસિયા પણ કપાસની અત્યારે વીણી આ કોઈ સાતસોમાં છસોમાં કોઈ કપાસ લે એવું નથી, બધે કપાસિયા બધા ઉગી ગયા છે, બરોબર.
બરાબર. હમ
એટલે સરકાર શરીર મારે અત્યારે એવી વિનંતી છે કે તાત્કાલિક તમે પેકેજ જાહેર કરો અથવા તમે પાક ધિરાણ લીધું હોય એ તમે માફ કરો તો જ ખેડૂત ઊભો થાય. બાકી પાક ધિરાણ તમે માફ કરશો તો જ, બાકીને પેકેજ તમે આપશો તો શું આપશો?
પાંચ દસ હજાર કઈ થાય.
એમ પાંચ દસ હજાર કે વીસ હજાર આપશો તો એમાં કઈ ખેડૂતને વળે નહીં. એક વીઘે વીસ હજારનો ખર્ચો થઈ ગયો છે, વીસ પચીસ હજારનો તો.
તો બીજા એક આપણા ખેડૂત મિત્ર છે રમેશભાઈ કોઠિયા, એમને પણ પૂછીએ કે કોઠિયાભાઈ, તમે આ વિશે વાત કરો, વરસાદ અને નુકસાની વિશે.
તમે
વરસાદની વાત કરીએ તો નુકસાન તો બહુ છે અને અતિવૃષ્ટિ છે, બધો પાક નષ્ટ થઈ ગયો છે. આમાં ખેડૂતને ખરેખર અમારે વારે આવવું જોઈએ, કિસાનને વારે આવવું જોઈએ, કારણ કે મગફળી, કપાસ, જુવાર આ બધા પાક નષ્ટ થઈ ગયા, ડુંગળી, બરોબર છે. અને આમાં તાત્કાલિક સર્વે કરીને સરકારશ્રીને એટલી મારી વિનંતી છે કે તાત્કાલિક સર્વે કરીને સરકાર અમારી ખેડૂતોની મદદે આવે.
બીજા એક ખેડૂત આપણી વચ્ચે છે, તો એમને આપણે પૂછીએ કે શું પરિસ્થિતિ છે અત્યારે.
અરે પરિસ્થિતિ અત્યારે બહુ ખરાબ છે ખેડૂતની, અને અત્યારે પાક હંધો નષ્ટ થઈ ગયો. પાંચ દિવસ થાય એક ધારો વરસાદ વરે છે અને અત્યારે સરકારને પેકેટ આખું આપવું પડે એવું છે. પાક ધિરાણ માફ કરે એવી મારી વિનંતી છે.
મારું નામ જગદીશ કોઠિયા, બગોયા ગામનો વતની છું. અત્યારે સતત છ દિવસના માવઠાનો માર ખેડૂત સહન કરી રહ્યો છે. કપાસ, મગફળી, જી કપાસ, મગફળી બધા તમામ પાક નષ્ટ થઈ ગયા છે. માનનીય શ્રી સરકારશ્રીને હું નમ્ર અપીલ કરું છું કે તાત્કાલિક કૃષિ પેકેજ જાહેર કરે.
નમસ્કાર મિત્રો, આપણે એક બીજા ખેડૂતના આપણા ખેતરે આવ્યા છે જેને મગફળી વાવી છે. તમે જુઓ મગફળીના કેટલા વરસાદે બેહાલ કર્યા છે. ખેડૂત ઉપર કેટલો આ કુદરત કોઈપો છે એનું તમને જીવતો દાખલો દાખલો બતાવું છું. તો આપણે ખેડૂતને પૂછીએ કે તમારું નામ જણાવી અને આ તમારી પરિસ્થિતિ જણાવો.
મારું નામ રમેશભાઈ શામજીભાઈ કોઠિયા, ગામ મારું બગોયા. આજે મારે વીસ વીઘાની મગફળી હાવ પલ્લે અને રાખ થઈ ગઈ છે અને આ તમે જોઈ શકો છો કે આ મગફળી ઉગી ગઈ છે. આ ટેકાના ભાવે પણ સરકાર કોઈ લેવાની નથી, એટલે સરકાર જલ્દી અમારા મદદે આવે એવી અમારી અપેક્ષા છે. એટલે જલ્દીમાં જલ્દી આનું સર્વે કરાવી અને ખેડૂતને કાંઈક સહાય આપે તો ખેડૂત ઊભો થઈ શકે એમ છે.
સરકારના ભાવે સરકાર ઉગેલી માંડવી લે કે નહીં એ ખુલાસો કરજો ખેડૂતને. તમે સરકાર શરીરને મારું એટલું કહેવાનું છે કે આ બધી ઉગી ગઈ છે, તમે ઉગેલી માંડવી લેહો કે નહીં એ ખુલાસો સરકાર શરીર કરજો ખેડૂતને.
હા, પછી અમે ત્યાં લઈને અમે ભાડા ચડાવી જાય.
એટલે ખેડૂતને આ કોઈ માલ કોઈ લે એમ નથી.